સ્તુતિ ગજેન્દ્ર મહારાજે કરી, પણ મુક્ત પહેલા કોણ થયા? મગર. સંતો આનું અર્થઘટન એવું કરતા કહે છે કે યાદ રાખજો, તમારાથી ભક્તિ થાય તો બહુ સારી વસ્તુ છે, ન થાય તો કંઈ વાંધો નહીં, પણ જે ભક્તિ કરે છે ને એના પગ પકડી રાખવા, છોડતા નહીં. જ્યારે ભગવાન છોડવા આવશે ને ત્યારે પહેલાં તમે છૂટશો ને એ પછી છૂટશો. ભક્તિ પ્રાર્થના ગજેન્દ્ર મહારાજે કરી અને મુક્ત પહેલા મગર થયા. જે ભક્તિ કરે એના પગ પકડી રાખવા, છોડવા નહીં. બંનેમાંથી એક દિવ્ય આકૃતિ પ્રગટ થઈ. ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા, એણે ગુરુનું અપમાન કર્યું હતું. હુહુ નામનો ગંધર્વ, એણે પણ અપમાન કર્યું હતું અને માટે બંનેને આ ગતિ પ્રાપ્ત થઈ. એક ગુરુ આવે છે તો જાણે પોતે સમાધિમાં હોય એવો ડોળ કરે છે, જેથી કરી ઊભા ન થવું પડે, એમનો આદર સત્કાર ન કરવો પડે વગેરે વગેરે. આવા ડોળ કરવા એમ જ્યાં આંખ બંધ કરીને પડી રહે છે. ગુરુ તો અંતર્યામી છે, ચિન્મૂર્તિ છે, સચ્ચિદાનંદ મૂર્તિ છે. ભગવાન શંકરે બહુ ગુરુના મહિમા ગાયા છે ગુરુ ગીતાની અંદર. ક્યારેક અવસર મળે તો એના પણ દર્શન કરવા જેવા છે, આસ્વાદ લેવા જેવો છે વાલા. ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા ગુરુ આવ્યા તો ઊભા ન થયા અને હુહુ નામનો ગંધર્વ એ ગુરુના રૂપને જોઈને હસે છે, મુનિવર આંગીરસને. ગુરુ કહે કે કંઈ વાંધો નહીં બેટા, તને મારું રૂપ બહુ ગમે છે, તું લઈ લે. એટલે બીજા જન્મમાં શું થવું પડ્યું? મગર. યાદ રાખજો, ક્યારે ગુરુનો ઉપહાસ ન કરવો, ક્યારે પોતાના રૂપનો અહંકાર ન કરવો, ક્યારે ગુરુની સાથે અવહેલના ન કરવી, એની સાથે છેતરામણી ન કરવી. ગુરુ તત્વ એ સાક્ષાત ચિન્મૂર્તિ છે, એ બોલશે તો નહીં, પણ એનું પરિણામ આપણે ભોગવવું પડશે. એ તો આશીર્વાદ જ આપશે.
આખરે ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા અને હુહુ નામના ગંધર્વ બંને મુક્ત થયા. પણ એનું રહસ્ય આપણને કહ્યું આપત્તિમાં હરિસ્મરણ કરતા કે ગુરુનું અપમાન ન કરવું. ગુરુ આવે ત્યારે એને માથે ચડાવવા અને જાય ત્યારે એની પાછળ ઉપહાસ કરવો, આ વૃત્તિ આપણે માટે અનર્થકારી છે. ગુરુનો જેટલો થાય એટલો આદર કરવો, સત્કાર કરવો, એનું અપમાન, એનો ઉપહાસ, એની અવહેલના કદી ન કરવી. આપત્તિમાં હરિસ્મરણ, સંપત્તિમાં સર્વદાન અને ખૂબ ભાગ્યશાળી છીએ કે કાલુપુર મંદિરેથી ભગવાનના રૂડા આશીર્વાદ લઈ અને જેતલપુરથી રૂડા આશીર્વાદ લઈ સંતો આપણે, અમારે એક લાભુ કાકા છે એ કાયમ કહે કે આશીર્વાદની કોઈ દિવસ હોમ ડિલિવરી ના હોય, પણ આ તો ગાંડા કાકા ઉપરના સ્નેહને કારણે આપણે ભાગ્યશાળી થયા કે આપણને હોમ ડિલિવરી મળી આશીર્વાદની. બાકી આવો અપરાધ પણ ન મનમાં વિચારાય કે આપણે આવું કરીએ, સંતોને આવું કષ્ટ આપીએ, એ યોગ્ય નથી. પણ દયાળુ છે સંતોએ ખૂબ આપણી ઉપર કરુણા કરી, આપણે ભાગશાળી છીએ. આપત્તિમાં હરિસ્મરણ, જ્યારે પણ આપત્તિ આવે ત્યારે ભગવાનનું સ્મરણ કરવું વાલા. સંપત્તિ આવે તો કહે છે કે એક જ કામ કરવું, સર્વદાન, બધાને સરખે ભાગે વહેંચાય કે જેથી કરીને કોઈ રહી ન જાય, કોઈને એવો મનમાં ભાવ ના આવે પોતાના વિશે કે હું હીન છું. માટે સરખે ભાગે સંપત્તિને વહેંચવી. આ સમુદ્ર મંથનની કથામાં જેટલા રત્નો મળ્યા, કહે છે નારદજી જો વચ્ચે ન રહ્યા હોત તો વહેંચણી સરખી ન થઈ હોત. નારદજી વચ્ચે રહ્યા, સરખે ભાગે વહેંચણી કરી. લક્ષ્મી કૌસ્તુભ પારિજાત કસુરા ધન્વંતરિશ્ચંદ્રમા, ચૌદ ચૌદ રત્નો નીકળ્યા છે. મહાપ્રભુજી આપણને સંપત્તિનો અર્થ બતાવતા કહે છે કે સંપત્તિ એટલે એક જ જો આપણે કોઈના ઉપયોગમાં ન આવ્યા, કોઈના કામમાં ન આવ્યા, તો પછી મતલબ શું? બધું નિરર્થક છે.